વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં બનેલ અછોડા તોડની ઘટનાના આરોપીઓની ધરપકડ બાદ એસીપી રાઠોડ સાહેબ દ્વારા પત્રકાર પરિષદને સંબોધી વધુની માહિતી આપવામાં આવી હતી. વડોદરામાં ભાજપના કોર્પોરેટર ડોક્ટર રાજેશ શાહનો અછોડો તૂટવાના મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે સિકલીગર ગેંગના બે સાગરીતોની ધરપકડ કરી. એક જ દિવસે શહેરમાં કોર્પોરેટર સહિત ચાર લોકોના અછોડા તોડ્યા હતા. 8 મેના વહેલી સવારે ચેઇન સ્નેચિંગના ગુનાને અંજામ આપ્યો હતો. કમાટીબાગ ઈએમઈ કમ્પાઉન્ડ, બાલભવન, રાવપુરા વિસ્તારમાં ચેઇન સ્નેચિંગ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચની ચાર ટીમોએ આરોપીની શોધખોળ હાથ ધરી હતી. કબીરસિંહ, જુબીદારસિંહ, સૈનીસિંહને ઝડપી પાડ્યા. પોલીસે ઘરફોડ ચોરીનો ભેદ પણ ઉકેલ્યો હતો. ગોત્રી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ઘરફોડ ગુનામાં પણ બંને આરોપીઓની સંડોવણી સામે આવી છે. આરોપીઓ પાસેથી તલવાર, પેચકચ, સળિયા, દંડો સહિત 2 લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. કબીરસિંહ, જુબેદારસિંહ સામે અગાઉ 16 ગુના અને સૈનીસિંહ સામે 10 ગુના નોંધાયા છે. આરોપીઓ નંબર પ્લેટ વગરની ટુ વ્હીલર પર નીકળી ચેઇન સ્નેચિંગ કરતા હતા. શહેરમાં લાગેલા સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે આરોપીઓ સુધી પોલીસ પહોંચી શકી હતી. ત્યારે આ મામલે એસીપી રાઠોડ સાહેબ દ્વારા પત્રકાર પરિષદને સંબોધી વધુ માહિતી આપવામાં આવી હતી.
પરમ દિવસે લોકસભાનું જનરલ ઇલેક્શન હતું અને મતપેટીઓ અને જે ઈવીએમ મશીન જ્યાં સ્ટ્રોંગ રૂમમાં જમા થાય, તો સ્વાભાવિક રીતે 12 વાગ્યા સુધી બંદોબસ્ત ચાલુ હતો અને એ તકનો લાભ લઈ અને વહેલી સવારે, એટલે કે 8 તારીખે સવારે 6 વાગ્યાનાથી 7:30 વાગ્યાના અરસામાં આ જે બે આરોપી છે એ બંને આરોપીઓએ ચેન સ્નેચિંગના અલગ અલગ ગુનાઓને અંજામ આપેલો. તેઓએ એકી સાથે રાવપુરા પોલીસ સ્ટેશન, ફતેગંજ અને સયાજીગંજ એ પોલીસ સ્ટેશનોમાં કમાટીબાગ વિસ્તારમાંથી, ઈએમઈ કમ્પાઉન્ડ, બાલભવન પાસેથી, એવી રીતે મોર્નિંગ વોકમાં જે અલગ અલગ માણસો નીકળેલા, એમાં એક મહિલા હતા જેમનું મંગળસૂત્ર અને બીજા ત્રણ પુરુષ હતા, એમના ચેઇન એ પલ્સર મોટરસાઇકલ ઉપર એટ રેન્ડમ જે એને સોફ્ટ ટાર્ગેટ લાગ્યો એમાંથી એ લોકો ઝૂંટવીને જતા રહેલા. તાત્કાલિક કંટ્રોલમાં એની વર્દી આવેલી અને ક્રાઇમ બ્રાન્ચ સવારમાં ઇમિડિયેટલી ગણતરીની મિનિટોમાં જ કામે લાગી ગયેલી. અમારી અલગ અલગ ચાર ટીમોએ આ બાબતે વર્કઆઉટ ચાલુ કરેલું. ભોગ બનનારની પૂછપરછ કરેલી, આરોપીનો ચહેરો, હુલિયો, મોટરસાઇકલ કેવું છે વગેરેની તપાસ કરી, સીસીટીવીના ફૂટેજ મેળવી અને એમાં આજે અમને સફળતા મળી છે અને એ જે ચારે ચાર જે ચેન સ્નેચિંગ થયેલા એ આરોપીઓ મળી આવેલા છે. એ આરોપીઓ બંને બરોડાના જ છે. એકનું નામ છે કબીરસિંહ જોગીદર સિંહ સિકલીગર અને બીજા જે છે એ જૂનાગઢના છે પણ એના બનેવી છે, એનું નામ છે સૈનીસિંહ ચીખલીગર, આ બંનેને રણોલી ખાતેથી આજે અત્યારમાં ઝડપી પાડ્યા છે. એમની પાસેથી મુદ્દામાલમાં ગયેલા ચેન કે જે તૂટી ગયેલી હાલતમાં છે એ મળી આવેલા છે. ટોટલ 2,26,000નો મુદ્દામાલ મળેલ છે. આ સાથે એણે અન્ય ઘરફોડનો સામાન પણ એમની પાસેથી મળ્યો છે. એમની પાસેથી બે ઘડિયાળ મળી છે. એ બંને ઘડિયાળ એક ગોત્રી પોલીસ સ્ટેશન અને એક ફતેગંજ પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડ ચોરી થયેલી છે એ ચોરીના ગુનાની ઘડિયાળ છે એવું એણે કબૂલ કર્યું છે. માટે કે બે ઘરફોડની ચોરી પણ ડિટેક્ટ થાય છે. એમની પાસેથી એક તલવાર મળી આવી છે. તલવાર પણ એણે ગોત્રી પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડનો ગુનો કરેલો એમાં એને મળી આવેલી, એ ઘરફોડના ગુનાની તલવાર પણ મળી આવેલી છે. આ બંને એ રીઢા ગુનેગારો છે. જે કબીરસિંહ છે એ અગાઉ બરોડા સિટીના અલગ અલગ 13 ગુનામાં ઘરફોડના અને ચેન સ્નેચિંગના ગુનામાં પકડાયેલો છે. જ્યારે એમનો બનેવી છે સન્નીસિંહ સિકલીગર, એ અલગ અલગ 10 ગુના કે જે જુનાગઢ, રાજકોટ અને સુરત શહેરમાં ઘરફોડના અને આ પ્રકારના ગુનામાં અગાઉ પકડાયેલો છે. એટલે બંનેની એમો આ પ્રકારના ગુનાની જ છે. આ બંનેને અમે પકડી લીધેલા છે અને સાથે સાથે જે એની વિગતવારની પૂછપરછ ચાલુ છે. આ સિવાય જો એણે કોઈ બીજા ગુના કર્યા હશે એ બાબતે પણ ઇન્વેસ્ટિગેશનમાં મળી આવશે.